મહત્વના સમાચાર આવી રહ્યા છે નડિયાદના દુકાનમાં લાગી ભીસણા સાંથ બજારમાં આવેલ સોના ચાંદીના દાગીના બનાવતી દુકાનમાં લાગી ભીસણા બીજા માળે આવેલ દુકાનમાં બોટલ ફાટતા લાગી ભીસણા આગ લાગતા જ અફરાતફરીનો માહોલ સર્જાઓ ગેસ બોટલ ફાટતા જે સમગ્ર દુકાનમાં આગની જવાળાઓએ રોદ્ર સ્વરૂપ ધારણ કર્યું જેથી બજાર વિસ્તારમાં અફરાતફરી મચી જવા પામી હતી તુરંત ફાયર બ્રિગેડને જાણ કરાતા બે ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા ફાયર દ્વારા એક કલાક સુધી સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવાયો સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી સવારે સાડા દસ વાગે દસ પાંત્રીસ ની આજુબાજુ ફાયર બ્રિગેડ ની અંદર કોલ આવ્યો હતો કે સાત સાત બજાર ની અંદર કેશવલાલ શ્રીખંડ વાળાની સામે કઈક આગ લાગી છે તો ગાડી ફટાફટ રવાના કરે અહીંયા આગળ આવીને જોયું કે અમારે તો કે ગેસ નો બોટલ એ બધું ફાટ્યું હતું તો તરત જ અમે બીજી ગાડી ની અમારે સંપર્ક કરીને બીજી ગાડી પણ રવાના કરી દીધી આગ લાગી છે તો મેઇન વસ્તુ ગેસ ના બોટલ ના કારણે ગેસ નો બોટલ બ્લાસ્ટ થયો હોય નુકસાન થવાયો હતો હાલ કોઈ સમાચાર નથી કે કોઈ એવું નુકસાન થયું હોય શું શું બનાવવામાં આવતું ધંધો કરવામાં છે એ જાણવા મળ્યું નથી માણસોને ને રહેવાસીઓને તપાસ કરીને પછી આગળની આગળ બોટલ મળી આવ્યા છે અત્યારે હાલ ચાર ચાર બોટલ મળી આવ્યા છે અને એમાંથી બે ફાટ્યા છે બોટલ અને આ કોમર્શિયલ બોટલ છે કે નોન કોમર્શિયલ છે એ પણ જાણવા મળ્યું નથી જે હશે અત્યારે વિગત પછી નોન કોમર્શિયલ જેવું લાગે છે